નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ શાંતિનિકેતન વિદ્યા વિહારનો કલોલ ભારતમાતા ટાઉનહોલ ખાતે વાર્ષિકોત્સવ કલ્ચર ફોરમ યોજાયો. આ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સ્કૂલના આચાર્ય તેમજ તમામ શિક્ષકોએ બાળકોને આ કલ્ચરલ ફોરમમાં સુંદર પરફોર્મન્સ, ધોરણ 1થી 8ના લગભગ 400 જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ સોંગ, દેશભક્તિ ગીતો, ઝાંસીની રાણી, રામ આયે, ઇસરો, સ્ટોરી ઓફ સોલ્જર જેવા અનેક ભક્તિ અને હિન્દી ગીતો સાથે રાજસ્થાની નૃત્ય પર પોતાની પ્રતિભા બતાવી. આ કાર્યક્રમમાં સ્કૂલની બે હોનહાર વિદ્યાર્થીની સ્કૂલ તરફથી બેસ્ટ વિદ્યાર્થીની એવોર્ડ પણ ભૂતપૂર્વ પ્રિન્સિપાલ અને કાઉન્સિલર ગોમતીબેન જોશી દ્વારા અર્પણ કરાયા. આ કાર્યક્રમને નિહાળવા કલોલ શૈલેષભાઈ પટેલ, કલોલ નગરપાલિકા પ્રમુખ જે કે પટેલ, પ્રમુખ કલોલ શહેર ભાજપ હેમાંશીબેન સોલંકી, જયદીપભાઈ બારોટ, ઉપપ્રમુખ ગાંધીનગર જિલ્લા ભાજપ ભરતભાઈ સોલંકી, મંત્રી ગાંધીનગર જિલ્લા ભાજપ બિપિનભાઈ સુવાડા, નાયબ મામલતદાર કલોલ નિલેશભાઈ આચાર્ય, મંત્રી પ્રદેશ એસસી મોરચા સંદીપ પંચાલ, ડેન્સ ક્લાસ તેમજ લોટસ સ્કૂલના ટ્રસ્ટી મનોજભાઈ બારોટ, જયદીપ બારોટ તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ અને તમામ શિક્ષકો અને તમામ ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની સાથે જે શિક્ષકોએ શાળામાં 10 વર્ષ પૂર્ણ કર્યા હોય તેવા તમામ શિક્ષકને ટ્રોફી અને નવા શિક્ષકોને મેડલ આપી સન્માનિત કર્યા. આ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર સુંદર પરફોર્મન્સ આપનાર વિદ્યાર્થીઓને મહેમાનો દ્વારા પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યા. કાર્યક્રમના અંતે તમામ શિક્ષકોને તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા સૌ આમંત્રિત મહેમાનોનો આભાર માન્યો કે તેમણે પોતાનો કિંમતી સમય આપી ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો.